હાલો બધાય ભાઈઓને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય Dwarkadhish. કેમ છે બધાય મજામાં? અમે જઈએ છે માતાજીએ દર્શન કરવા, દીવા ધૂપ કરવા. સવારના જવું હતું તો સવારના વરસાદ હતો તો અટાણે નીકળ્યા. જા બે છોકરા છે, આપણો ભાઈબંધ છે અર્જુનભાઈ. અહીં તો હે જો ક્યાંક તો બોલો,
કેમ છો? મજામાં?
કે ક્યાંક બોલ. જો એ તો હવામાં જ જાય, વિડીયો ઉતારીએ ને એટલે હે કઈ બોલતા નહીં.
નવા નવા વિડીયો.
અમારે છે ને વરસાદ બહુ હતો સવારના, સવારના જવું હતું તો અટાણના ભાઈ ગયા, તો અટાણના વરસાદ હતો, પણ અટાણના તો હવે જવું જ જોઈએ. રોડ ઉપર જો અમે હાલ્લા જઈએ. આ અમારી બધી વાડીઓ, અમે વાડીએ રહીએ. અમારી વાડીએથી 2 કિલોમીટર છેટું થાય માતાજીનું મંદિર, ત્યાં જઈએ દર્શન કરવા. અહીંયા અમારી નેરીમાં પાણી આવી ગયું. આ બધી અમારી પવન સરખી ન ચાલે, એ લે ફરે.
ગાડી
ગાડી વાળો પાવા કરે, જોઈ લે,
ગાડી હરખા ભાવમાં મસ્ત તારે નહીં મારે હવે
હોરન મારીને કે હવે નહીં મારે, એ જરૂર છે તો એ હેર તો ગયો, હોરન નો માર્યો.
તો કાકા આવે
આ આપણે આવી ગયા, આપણે માતાજીના મંદિરનો બોર્ડ આવી ગયો. અહીંથી આપણે જવાનું.
દેખાડો ખાલી બોર્ડ.
આપણે અહીં પૂગી આવ્યા. જો બોર્ડ, આ બોર્ડ. હવે અહીંથી અંદર રસ્તો જાય, અહીંથી આપણે અંદર જવાનું.
અહીંયા બોર્ડ દેખાડો.
અહીં જો પાણી આવી ગયું નેરીમાં. હવે જોઈએ નેરી આવી ગઈ. અર્જુનની તો વાટ જો, આપણે જોડ્યા જાય એ વાહે રહી જાય. તમારે એટલી બધી ઉતાવળ છે કે તો કેટલું પાણી હે નેરી?
નેરી ભરાઈ ગઈ.
આ બાજુ જોઈએ, ઉભર પાછળ ના. આ અમારી નેરી છે, માધુપર મધુવતીથી આવે આમાં પાણી. આ બાજુથી આવે, આ બાજુ કરીએ. જ્યાં માધુપર મધુવતી છે ને ત્યાંથી આમાં પાણી આવે નેરીમાં. એ અહીં બહુ પાણી નથી જતું, ઓછું છે પાણી જો ક્યાં બહુ ને. આ ખાણ પેલા ખાણ હતી, હવે ખેતર થઈ ગયું. જો તો જબરું ખેતર બની ગયું ખાણ. માંડવી વાળી છે. હાલો
અહીં એક ઘર બને
બને
આ વાડી આપણે સનાતનની વાડી છે ભાઈ.
છે.
આમાંય માંડવી જો આ ખેતરમાં. તમારું આમાં ક્યાંક હતું ને? એટલે આમાં હતું ને આ ખાણ પર.
હા, આગળ આવી
હવે થોડુંક છેટું છે, આપણે હમણાં પૂગી જાવ. હવે આપણે પૂગી ગયા માતાજીના ગેટે. આ આવી ગયો દરવાજો.
હવે ભાણાસરા બોર્ડનું આપણે શું કઈ કરું, આપણે અહીં પૂગીએ વાત ખરા. હાલો જય માતાજી, આવી ગયા જો અહીંયા. આ બધું કમ્પાઉન્ડ. આપણે પૂગી ગયા. માતાજીના ખોડિયારમાંનું મંદિર છે. આપણે આગળથી બતાવશું, બારોબારથી અંદરને ઉતારવાની મનાઈ છે એટલે અંદરથી નથી ઉતરતા આપણી. આ બધા વડલા છે અહીંયા. આ ખોડિયારમાંનું મંદિર છે. દે અંદરથી ઉતારવાની મનાઈ છે. અહીંથી જવાનું હેઠા રસ્તો, એક રસ્તો ઓલી કરતી જાય, આપણે હેઠેથી જવું. બધા વડલા. જો આપણે પૂગી ગયા, અહીંથી રસ્તો જાય. એ તો ખરા જૂનવાઈ ગયો. અહીં પાણી ભર્યું હતું, સુકાઈ ગયું. વડવાઈ તો જો બધી પાણીની બહુ હોય, સુમાહું આવે ને એટલે આમાં અંદર વહી ગયો વડલામાં ગઈ. સીતારામ માતાજીનું મંદિર છે. બારોબારથી ઉતારવાની અંદરની મનાઈ છે આપણે. હાલે ભાઈ જોતા આવ્યા. અહીં વરવાંગણા નથી,
હોય એવું કો.
અહીં હોય લોકો સુમાહું છે ને વૈયા ગયા.
ઝૂંપડી અંદર વાય છે.
અહીં છે
ઝૂંપડીની અંદર છે.
પગાવારી છે ને,
અંદર જાઉં.
અંદર ઉતરાય.
હા,
અહીંથી દેખાય. જા અમારી વાય છે જૂનવાડી પગાવારી જો હે. હાલ આમથી અંદર જોઈએ.
અમે અંદર જઈએ છીએ વાવીને.
એવું કેવું? હાલ અહીંથી ઉતરાય. જો લપટની જો અંદર
હજી ઉપર.
પગા છે અહીં લપટાઈ છે, પાણીની આખી ભરાઈ ગયો. આ ખોડિયારમાંનું મંદિર છે. બારોબારથી ઉતાર લેવું આપણે, અંદરથી ઉતારવાની મનાઈ છે.
અમારા રાણાભાઈ આવે છે.
આ અમારો ભાઈ બન હોય આવે રાણો. બોલો રાણાભાઈ, કઈ બોલવા માંગો?
બહુ છે નુકસાન બહુ થઈ.
કેવા નુકસાની છે?
અમારા ઢોરને. નુકસાન એટલે વાત.
વરસાદની શું નુકસાન થાય? વરસાદ થાય તો સારું ને ભાઈ.